કોઈ સદગુરુની કૃપા મળી જાય તો મનુષ્યનું જીવન છે એનો બેડો પાર થઈ જાય. એવી જ એક સુંદર મજાની એક લોકવાર્તા જે હું તમારી સમક્ષ રજૂ કરું છું. ખૂબ સુંદર મજાનો વાર્તાનો સાર છે, તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો. એક નગરના સીમાડા ઉપર એક ગુરુનો આશ્રમ. આશ્રમની અંદર ગુરુ અને એક સંતનો સ્વભાવ જ હોય એવી રીતના બે ચાર ગાયો અને એક બે કૂતરા, અને આ સંત આશ્રમની અંદર સેવા પૂજા કરે અને ભક્તિ કરે. એવામાં સંતને ત્યાં એક કૂતરી આશ્રમની અંદર હતી, જે આ ગાયોના દૂધ હોય એ સંત પોતાને પ્રસાદી પૂરતું, ભગવાનને ઠાકોરજીને ધરાવવા પૂરતું અને પોતાને ખાવા પૂરતું રાખે, અને કોઈ સેવકો આવતા હોય તો એના માટે ચા પાણીની વ્યવસ્થા માટેનું દૂધ રાખે, અને બાકીનું બધું દૂધ એ આ કૂતરાઓને ને કૂતરીને પીવડાવી આપે. હવે એવામાં બન્યું એવું, જે પણ સેવકો આશ્રમની અંદર આવે એટલે આ કૂતરી એને કરડવા દોરે, બટકા ભરી લે. એટલે સંત મૂંઝાણા કે આ તો સંતનો સાધુનો આશ્રમ છે, અહીંયા તો ભક્તો સેવકો આવતા જ હોય અને આ કૂતરી આવી રીતે બધાને કરડે છે, આ યોગ્ય નથી. એટલે એક દી સવારમાં સંત સેવા પૂજા કરીને બહાર નીકળ્યા એટલે એને વિચાર આવ્યો કે હાલને આનું કંઈક જીવન સુધરે એવું કંઈક સાર્થક કરું. હાથમાં જળની અંજલી ભરી અને એ કૂતરી ઉપર છાંટે છે અને એને કૂતરીમાંથી ગાય બનાવી દે છે. ખૂબ જ સુંદર મજાની ગાય માતાનું સ્વરૂપ કૂતરીને આપી અને સંત આત્માને એમ કે હવે આ જે કરતી હતી નહીં કરડે. થોડા દિવસો વીતે છે, એક સેવક આવે છે અને એ ગાયને જોવે છે. ખૂબ સુંદર અને મનમોહક ગાયનું સ્વરૂપ જોઈ અને એ એમાં મોહિત થઈ જાય છે.
અને ગુરુજીને વાત કરે છે કે મહારાજ, તમારે તો અહીંયા આ ગાયની શું જરૂર છે? મારી પાસે જમીન છે, હું આ ગાયને વ્યવસ્થિત ખવડાવી પીવડાવી અને સાચવીશ. હા, તો એવું હોય છે કે તમારે આશ્રમમાં દૂધની જરૂર હોય છે તો આનું દૂધ હું તમને રોજ અહીંયા આશ્રમમાં પહોંચાડી દઈશ. સંત કે ભાઈ, અમારે બીજી શું જરૂર હોય? અમારે અહીં ગાયની એવી કાંઈ જરૂર ના હોય, હું તો ખાલી આ સેવા ચાકરી થાય એટલા માટે રાખીને બેઠો છું. તું સાચવી શકતો હોય અને સેવા કરી શકતો હોય તો તું તારે તું લઈ જા. એ સેવક તો ગાયને લઈ જાય છે. પણ મિત્રો, બને છે એવું કે જ્યારે પણ એ ગાયને દોવા માટે બેસે ને તો એ ગાય બટકા ભરી ગઈ. એટલે સેવક મૂંઝાણું કે આ ગાય માતામાં તો એક અલગ પ્રકારના જ લક્ષણ જોવા મળે છે. એટલે એ પાછો સંત પાસે જાય છે અને એને એક વાત કહે છે કે ગુરુજી, હું જે ગાય લઈ ગયો એ તો જ્યારે પણ અમે દોવા બેસીએ છીએ ત્યારે એ બટકા ભરે છે, આવું કેમ? કોઈ ગાયની અંદર આવા લક્ષણ હોય નહીં. એટલે ગુરુજીને વાત કહે છે કે કાંઈ વાંધો નહીં, ગાય તું તારે તું પાછી અહીંયા મૂકી જા આશ્રમમાં, પણ એ એનો જાતીય સ્વભાવ છે એ નહીં છોડે, કારણ કે એ કૂતરી હતી એમાંથી મેં એને ગાય બનાવી કે અહીંયા બધાને કરતી હતી, ગાય બને તો કંઈક એનું જીવન સાર્થક થાય, પણ એમાં કંઈ ફેરફાર નહીં થાય, તું ગાય પાછી અહીં લેતો રહે. એ સેવક ગાયને આશ્રમમાં પાછી લઈ આવે છે ને વળી પાછો ગુરુને વિચાર આવે છે, હાલને હજી એક વખત આને જીવનમાં કંઈક સાર્થક થાય તો આપણી સેવા ભક્તિ પણ ફળે. હાથમાં પાછી અંજલિ લઈ અને એને ગાયમાંથી એક સુંદર સ્ત્રીનું સ્વરૂપ આપી દે છે. એકદમ નમણી નાગરવેલ જેવી સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરી ને એ તો આશ્રમમાં રહે છે અને સાધુની સેવા કરે છે. એક દિવસ એવામાં એક રાજા ત્યાંથી પસાર થયા અને એ આશ્રમની અંદર થોડી વાર માટે આરામ માટે ગયા. ત્યાં જોયું તો આ તો રૂપસુંદરી આશ્રમની અંદર એને એમાં એ મનમોહિત થઈ ગયા. રાજાએ ગુરુને વાત કરી કે રાજા, આવી સુંદર સ્ત્રી આવા આશ્રમમાં ના શોભે, આ તો કોઈ રાજા રજવાડાના મહેલમાં જ શોભે. જો તમે રજા આપો તો આની સાથે હું લગ્ન કરી અને આને હું મારી રાણી બનાવવા માગું છું.
ગુરુ કહે, કાંઈ વાંધો નહીં ભાઈ, રાજી ખુશીથી હું તમને એને સાથે લગ્ન કરાવી દઉં. ગુરુ ત્યાં આશ્રમમાં જ એના લગ્ન કરાવી અને એને રાજાની સાથે વિદાય આપે છે. હવે મિત્રો, રાજમહેલની અંદર પહેલાંના જમાનાની અંદર જ્યારે લાઇટો નહોતી ત્યારે આખા નગરની અંદર દીવા પ્રગટાવવામાં આવતા, જેના માટે એક માણસ નક્કી કર્યો હોય જેને દિવેલીઓ કહેવામાં આવે, જે બધા દીવાની અંદર દિવેલ પૂરી અને રાતે દીવા પ્રગટાવે. હવે એમાં બન્યું એવું કે એ દીવા અડધી રાત થઈને તો બધા દીવા ઠરી જાય. નગરજનોની બધી ફરિયાદો મીંડી આવવા રાજા પાસે કે આપણું નગર રાતે અડધી રાતે અંધકારમય થઈ જાય છે, બધા દીવા ઠરી જાય છે. દિવેલિયાને બોલાવવામાં આવ્યો કે ભાઈ, કેમ તને તું દિવેલ બરાબર પૂરતો નથી? શું દિવેલ માટે તને તેલ પૂરું મળતું નથી? આ દીવા રાતે ઠરી કેમ જાય? કે મહારાજ, હું તો બધું વ્યવસ્થિત કરું છું, છતાંય કેમ ઠરી જાય છે? છતાંય હું એની તપાસ કરીને તમને કહું. એને તપાસ કરી પછી રાજાને કીધું કે રાજા, દીવા કેમ ઠરી જાય છે તમારે જાણવું હોય તો આજે એક રાત તમારે મારી હારે આવવું જ જોઈએ. રાજા પણ છુપા વેશમાં કાળો ધાબરો ઓઢી અને એની હારે રાતે જાય છે અને જ્યાં અડધી રાતનો સમય થાય છે ત્યાં એ જ રાજાની જે રાણી એ ગુરુ આશ્રમમાંથી પરણીને લઈ આવ્યો હતો એ બધા જ દીવાની અંદર જીભ મારી અને બધું તેલ ચાટી જાય છે, એટલે દીવા ઠરી જાય છે. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. આવું બીજે જ દિવસે એ પાછો એ આશ્રમમાં જાય છે અને ગુરુજીને વાત કરે છે કે ગુરુજી, આવી રીતના જે કુરીત તમે મારી હારે પરણાવી એ બધું દિવેલ પોતાની જીભથી ચાટી જાય છે, આનું કારણ શું? ત્યારે એ ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં બેટા, તું એ સુંદરીને પાછી આશ્રમમાં મૂકી જા, એનો જાતીય સ્વભાવ છે, હવે એને હું નહીં બદલાવી શકું. મારી શક્તિ અને ભક્તિથી મેં એને એના જે શરીરની અંદર હતી એ શરીર એને મેં બદલાવી બદલાવીને આપ્યા, પણ એની અંદર જે એનો જાતીય સ્વભાવ જે છે એ હું બદલાવી શક્યો નહીં. એ સ્ત્રીને પાછી લઈ આવવામાં આવે છે આશ્રમની અંદર અને પાછી અંજલિ ભરી અને છેલ્લે ગુરુજી કહે છે કે જા, હવે તું કૂતરીને કૂતરી જ રહે. એટલે મિત્રો, આ વાર્તાનો સાર એવો છે કે ગમે એવા સત્સંગ કરો, ગમે એવા સંતના ચરણોમાં રહો, પણ જ્યાં સુધી માણસ એનો જાતીય સ્વભાવ, કોઈ પશુ એનો જાતીય સ્વભાવ ના બદલાવી શકે ત્યાં સુધી એનું જીવન સાર્થક થતું નથી. અને અમુક એવા જીવ હોય છે કે એનો જાતીય સ્વભાવ ક્યારેય બદલતો નથી. તમે કદાચ ગમે તેમ કરી લ્યો કે ગમે તેમ કરો, એમાં કાંઈ ફેરફાર થતો નથી. હા, થોડા સમય માટે, પણ થોડા સમય પછી એનો એ જાતીય જે સ્વભાવ છે એ આવીને ઊભો જ રહે. મારી આ વાત તમને કેવી લાગી તે કમેન્ટના માધ્યમથી જરૂરથી જણાવશો અને વિડીયોને લાઇક, શેર જરૂરથી કરશો અને ચેનલ ઉપર જો નવા હો તો અમને ફોલો જરૂર કરજો.